આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર સાંસદ મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ આજે Vadodara જિલ્લાના પાદરા વિધાનસભાની જિલ્લા પંચાયતની બેઠકો કાર્યકર્તાઓ સાથે મિટિંગ યોજી અને જનસંપર્ક કર્યો છે. છવ્વીસ બેઠકો ઉપર લોકસભાની ચૂંટણી યોજનાર છે, ત્યારે ચૂંટણીનો જે ધમધમાટ છે તે શરૂ થઈ ગયો છે. Vadodara જિલ્લાના પાદરા વિધાનસભાની પાંચ જેટલી જિલ્લા પંચાયત બેઠકો ઉપર છોટાઉદેપુર મત વિસ્તાર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી છે. સેવાસી સહિત ગણપતપુરા તથા ડભાસાની બેઠક પર કાર્યક્રમ પણ યોજ્યો છે. મિત્રો, વડુ બેઠક ઉપર કાર્યકર્તાઓ સાથે મિટિંગ યોજી છે. પાદરાના ડભાસા જિલ્લા પંચાયતની સીટ ઉપર સીધા સાધી ગામ ખાતે બેઠક યોજાઈ છે. સાધી ગામ ખાતે જ્યારે બેઠક યોજાઈ હોય ત્યારે છોટાઉદેપુરના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ગ્રામજનો દ્વારા જ બગીમાં બેસાડીને ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. પટેલવાડી ખાતે જનસંપર્ક એક કાર્યક્રમ કાર્યકર્તાઓ સાથે યોજાયો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના પ્રવચન દરમિયાન વધુ મતોથી ઉમેદવારને જીતાડવા નિર્ધાર પણ કરવામાં આવ્યો હતો.
છોટાઉદેપુર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા આજ રોજ પાદરા વિધાનસભાના પ્રવાસે છે. આજ રોજ ચૂંટણી પ્રચારમાં શ્રી જશુભાઈ રાઠવાનો ચૂંટણી પ્રચાર એ સેવાસી, અંબાળ, ગોરિયાદ, સાધી અને વડુ ગામે કરવામાં આવેલો છે, જેમાં સૌ મતદારો, નાગરિકોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામ, ડબલ એન્જિનની સરકારે કરેલા કામ અમે સૌ કાર્યકર્તાઓએ જનતા સમક્ષ મૂક્યા છે અને જનતાએ પૂરો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવાને જીતાડવા માટે અપાવ્યો છે અને ખૂબ જ શાંત, સરળ સ્વભાવના ઉમેદવાર એ આવતીકાલે સાંસદ બનવા જઈ રહ્યા છે, તેનો પણ મતદારોએ અમને વિશ્વાસ અપાવ્યો છે.